Hi guys, welcome to my new vlog. તો આજના વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે હું તમને બતાવું છું અમારા ગામડાનું સવારનું વાતાવરણ કેવું હોય છે. તો જોઈ શકો છો મિત્રો, કંઈક આવી રીતનું જે સવારનું વાતાવરણ હોય છે, એકદમ શાંત અને ચારે બાજુ જ્યાં જુઓ ત્યાં ઝાડવા ઝાડવા દેખાઈ રહ્યા છે. અને જે મકાઈની વાવણી કરી હતી એ પણ બધી ઉગી ગઈ છે અને બધું લીલું લીલું મસ્ત થઈ ગયું છે. અને સામે ડુંગરો દેખાઈ રહ્યો છે અને પેલો રહ્યો છે એ છોકર થાંભલો છે. અને આ છે મારું ઘર અને આ છે નારિયેળીનું ઝાડ અને આ બાજુ અમારું વાડી છે. અને જે સામે દેખાઈ રહ્યું છે એ ટાવર છે મિત્રો. ને અમારા ઘરથી થોડુંક દૂર ત્યાં ગાડી રોડ છે ને હું અત્યારે આ બાજુ જઈ રહ્યો છું. તો કાંઈક આવી રીતનું મસ્ત જે મોરલા પણ બોલતા હોય. તો મિત્રો, હું આ બાજુ જતો હતો ત્યારે મને આ એક વસ્તુ જોવા મળી કે જે જે આ હારિયા છે, જે એક એક કંકણ લાવીને જે આટલી માટી આખી રાતમાં કાઢી દીધી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કેવી રીતના આ અંદરથી લાવે છે. તો મિત્રો, આના પરથી એક વાત શીખવા મળે છે કે કોઈ દિવસ કમ્પેર કરવું નહીં, કારણ કે હું જો કે આમની જગ્યાએ હું એક પાવડો લાવીને ખોદી દઉં તો જે આટલું આખી રાતમાં કર્યું છે હું એક આટામાં કરી દઉં. તો મિત્રો, હું આવી રીતે કરીશ તો પણ આ લોકો મને જોવે પણ નહીં. એટલે મિત્રો, જીવનમાં કોઈ દિવસ કોઈની જોડે કમ્પેર કરવું નહીં, કારણ કે તમે જે છો એ બેસ્ટ છો. તો મિત્રો, જોઈ શકો છો એક એક કંકણ જે અંદરથી લાવે છે ને અહીંયા ગાડી મૂકે છે અને જે આખી રાતમાં જે આટલી ઢગલી કરી છે અને જે મસ્ત દેખાઈ રહ્યું છે. તો મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાય.